Ahmedabadના શેલાના વેપારી સાથે કરોડોની છેતરપિંડીની ઘટના પ્રકાશમાં આવી છે. જમીન ખરીદી અને ફ્લેટ બનાવવાના નામે આ રોકાણ કરવામાં આવ્યું હતું. વેપારીના 2.5 કરોડ લઈ અને જમીનનો સોદો કેન્સલ કર્યો. 2.25 કરોડ પરત આપવાનું કહીને એક ચેક જ આપ્યા અને 1.25 કરોડ રૂપિયા ન આપી ઠગાઈ આચરતા ફરિયાદ નોંધાઈ છે. કિશોરસિંહ ચુડાસમા, ભગીરથસિંહ ચુડાસમા અને જયદીપસિંહ ચુડાસમા સામે ફરિયાદ દાખલ કરાઈ છે. પૃથ્વીજ બનોલ અને મનીષ રાઠોડ સામે પણ ફરિયાદ દાખલ કરાઈ છે. સરખેજ પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ રાજપૂત જોડાયા છે. ભાવેશ, કરોડોની છેતરપિંડીની ઘટના પ્રકાશમાં આવી છે, વેપારી સાથે બનીશું વધુ માહિતી.
વાત કરવામાં આવે તો Ahmedabadના શેલા વિસ્તારમાં રહેતા એક વેપારી સાથે આ સમગ્ર બનાવ સામે આવ્યો છે. થોડાક સમય પહેલા તેઓનો પરિચય બે વ્યક્તિઓ સાથે થયો હતો, જે સગા ભાઈઓ હતા અને તે બંને ભાઈઓએ તેઓને ફ્લેટમાં રોકાણ કરવાનું કહીને એક જગ્યા બતાવી હતી અને બોપલ ગુમા રોડ ઉપર જગ્યા બતાવીને ત્યાં ભૂમિપૂજન પણ કર્યું હતું અને ફરિયાદીએ પોતાના 2.5 કરોડ અને તેમના કાકાએ 2.5 કરોડ એમ કુલ 5 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને બાદમાં જે આરોપીઓ છે તેમના દ્વારા જે ટોકન મૂળ માલિકને આપવામાં આવ્યું હતું તે પરત લઈ લેવામાં આવ્યું હતું અને ફરિયાદીએ પૈસા માંગતા તેને માત્ર 1 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા અને બાકીના પૈસા ન આપી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અને અંતે આ સમગ્ર મામલે કિશોરસિંહ ચુડાસમા અને તેમના પુત્ર ભગીરથસિંહ ચુડાસમા, જયદીપસિંહ ચુડાસમા તેમજ અન્ય બે વ્યક્તિઓ જેમને મદદગારી કરી હતી તેમાં પૃથ્વીજ વનોલ અને મનીષ રાઠોડ સામે સરખેજ પોલીસે હાલ ગુનો દાખલ કર્યો છે અને હવે ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.